શું કે અશ્વિનભાઈ?
બસ. હા, હું ahmedabadથી આવું છું.
હા, ક્યાંથી આવો છો તમે?
અને
હા, શું તકલીફ હતી કહો પહેલેથી.
તકલીફ એટલે કમરની તકલીફ છેલ્લા ૨૪ વર્ષથી, એટલે 2001થી મને દુખાવો હતો કમરનો.
૨૪ વર્ષ?
૨૪ વર્ષ થયા, 2001 જાન્યુઆરી.
2001, હા, 2024 ચાલે.
હા,
શું કરવાથી થયું હતું?
હવે એ વખતે ભૂકંપની 26મી જાન્યુઆરીનો ભૂકંપ આવ્યો, ત્યાર પછી એક અફવામાં દોડા દોડમાં પડી ગયો હતો, એટલે એના હિસાબે back pain થઈ ગયો હતો.
હા હા, બરોબર.
ત્યાર પછી ઘણા ડૉક્ટરો પાસે મેં બતાવ્યું, એમઆરઆઈ કરાવ્યું, એક્સરે, એમઆરઆઈ, દવા બી ઘણી ત્યારે લીધી.
હા.
પછી કોઈ કહે કે ભાઈ અહીંયા જાઓ, અહીંયા સારું થાય છે, તો પાટાએ ઘણા બંધાવ્યા, પાટાએ ઘણા ખાધા, આમ કે આમ કરે, એટલે એવું ઘણી જગ્યાએ ગયો પણ ક્યાંય રાહત થતી નહોતી.
હમ. હા હા. પાટા પાટા બાંધ્યા ને પાટા ખાધા.
ખાધા બે એવી એવી જગ્યાએ કે આમ દોરડું બાંધીને આમ આપણું મોટું આ બાજુ હોય ને આમ હલેસો મારે ને એ રીતે પાટો મારે.
હા,
આપણે બીજાનું જોઈએ એટલે આપણને એમ થાય કે હવે આપણે નથી અહીંયા પૂગવું, સારવાર નથી કરવી એમ.
આપણે સારવાર નથી કરવી.
પણ એવી ઘણી જગ્યાએ ગયો. પછી મારા ભાભીને પોતાને કમરનો દુખાવો થઈ ગયો હતો અને મેં જવાનું બધે બંધ કરી દીધું હતું. હું બીજાનું દુઃખ જોઈ લઉં, ભાઈ એમને તો મારા કરતાં ઘણી વધારે દુખે છે, આપણે સહન કરી લેવાનું એમ કે ભાઈ અડધો કલાક 15 મિનિટ હું આમ ઊભો ન રહી, ઊભો એટલે બેસવું હોય એટલે કંઈક આધાર લઈને બેસવું પડે ને ઘણી દુખાવો થાય.
ઘણી તકલીફ છે તો મારે જીવી લેવું.
પછી બેઠા હોય તો ક્યારે હું આમ ટટાર નહોતો બેસતો, આ રીતે જ બેસવું પડે.
હા, ટટાર બેસવા દુખે.
અને હા, અને અડધો કલાક કંઈ પણ જગ્યાએ બેસવાનું થાય તો મારે આ પગ લાંબા કરવો પડે અથવા ત્યાંથી ઊભું થઈને આંટો મારવો પડે, એવી પોઝિશન હતી.
ટૂંકમાં 15-20 મિનિટ કે અડધો કલાક વધારે બેસાય બેસાય નહીં.
15-20 મિનિટ અડધો કલાકથી વધારે બેસાય નહીં. કથામાં હું ન બેસું, આપણે બીજું પ્રવૃત્તિ લઈ લેવાની એમ નહીં.
તો વરઘોડામાં ન જઈએ.
ચાલવાનું હોય તો એટલું બધું ચલાતું નહીં.
ચલાય નહીં, ઊભું ન રહેવાય, બેસાય નહીં.
પછી છેલ્લા 10-12 વર્ષથી તો કંઈ જતો જ નહીં, એમનું સહન કરી લેવાનું. ભાઈ હવે સવારમાં માનો કે જાગીએ એટલે દુખે છે તો થોડી વાર બેસવાનું,
વ્યવહારમાં ક્યાંય નહીં. હા હા, અચ્છા,
પછી એ દુખાવો આમ રિલેક્સ થઈ જાય પછી જ ઊભું થવાનું એમ.
હળવો થાય પછી
એવો નિત્યક્રમ થઈ ગયો હતો.
એક ટેવ પાડી દીધી.
આ ટેવ પાડી દીધી કે હવે ક્યાંય બતાવવું નથી, આ માટે એવું મેં ફિટ કરી દીધું હતું.
નથી, આ મટે એમ નથી હવે, મગજમાં નાખી દીધું. એની સાથે જીવતા શીખી ગયા.
અને બીજાનો કોઈનો કમરનો દુખાવો જોઈને હું એમ ઘણો આનંદ થયો, ભાઈ આપણને ઘણો દુખાવો ઓછો છે એમ હતો જ, પણ માનસિક તૈયારી કરી નાખી તો હવે આ સારું નહીં થાય એમ.
આનંદ થતો. આમ તો હતો જ. નહીં.
પછી ભાભીને તો ઓપરેશન મારા ભાભીને ઓપરેશન માટેનું ડૉક્ટરોએ કહી દીધું કે ઓપરેશન જ કરવું પડે, કારણ કે હું જોતો 15-20 મિનિટ, 15-20 ડગલા ચાલી ના શકતા, એટલું એનો દુખાવો થતો હોય.
ફાઇનલ હતું એમ.
ક્યારેક એમ ચાલવાનું થયું હોય તો કેટલે પોરા ખાઈને બેસી પછી આવવું પડે, પગમાં ખાલી ચડી જાય, પછી કામ ના થાય, સૂતું રહેવું પડે.
હા, એને જે તકલીફ હતી એના કરતા તમને ઓછી હતી, ઓછી તકલીફ હતી.
એના કરતાં તો ઘણી ઓછી હતી. એટલે અને એ અહીંયા આવ્યા અને એમને રાહત થઈ તો કીધું હવે મારે જવું છે એમ.
હા, આપણે તો નહીંતર બધું માંડી વળ્યું.
હા, એ બીજી ત્રીજી વાર આવ્યા એટલે કીધું હવે હું આવું એમ, તો હવે મને સારું થાય એમ. એવું મેં માનસિક બી નક્કી કરી લીધું, મને ત્યાં સારું થશે.
નક્કી કરી લીધું.
એટલે આ વિશ્વાસ બેઠો.
વિશ્વાસ બેઠો એક.
અને ખરેખર આ કદાચ મારા જેવી કોઈને તકલીફ હોય તો 100% હું તો બધાને કહું છું કે મને રાહત થઈ છે એટલે તમારે ત્યાં બતાવવું જોઈએ એમ, 100% સારું થશે એમ.
હમ.
અને બીજું કે સાહેબ તમારે ત્યાં શું છે કે આડેધડ નથી એમ, સિસ્ટમ છે કે ભાઈ તમે જુઓ છો કઈ રીતની તકલીફ છે, શું છે, એ પ્રોપર એની ઉપર વર્કઆઉટ થાય છે એમ, એટલે સારું થાય.
હા.
બાકી તો ahmedabad માં, surat માં, rajkot માં નાકે નાકે છે.
હા.
અમારા ગામમાં જ એક જગ્યાએ બાજુમાં છે તો ત્યાં આમ દોડીને પાટું મારે, પાડ દે તો માણસ મરી જાય એ રીતને.
હા. ક્યાં કેટલું પ્રેશર આપવું, ક્યાં કેટલું શું કરવું.
હા, એ પ્રોપર આપ સારવાર કરી રહ્યા છો એટલે ખરેખર
પણ મજા આવી ગઈ.
હા એકદમ. હું આપની જેમ જ ફર્સ્ટ ટાઈમ મેં આપને જોયા હતા ને ત્યારે હું આ રીતે ન બેસી શકતો, હા સીધો ન બે.
હા, સીધા નતું બેસાય.
અને હવે કમ્પ્લીટ યોગામાં બી ઘણી રાહત થઈ ગઈ મને.
વાત
યોગા કરું છું કાયમ, પણ આમ શરીર એ રીતનું વળવા માંડ્યું, ઓલું દુખતું મને, અમુક કસરત ના થતી.
મળવા. હા, બરોબર. હમ.
એટલે આપણે જોવાનું પછી 15-20 જણા કરતા હોય તેને કસરત હું જોઉં, પણ કર્યો નહીં.
થાય નહીં.
હવે બધી કસરત થાય છે એમ. અને આ રીતે ટટાર બેસી શકું, પ્લસ સારવાર કમરની થઈ, ગોઠણ દુખતા ને એ સારા થઈ ગયા.
એ મટી ગયા.
હા, આમાં બી આના હિસાબે મારે ઓટો ગાડી લેવી પડી હતી.
અચ્છા, ગેર, ઓલો ગેર ને ક્લચ માટે
હા, મેન્યુઅલ, હા હા, બંને ગોઠણ દુખતા, પણ હવે બંને અસર જ નથી એમ, સારું થઈ ગયું.
થતું નતું. હમ. હમ. સરસ, બદલાઈ નાખો ગાડી.
હા, બદલાઈ નાખી.
તમને જે તકલીફ હતી ને તકલીફ સમજીએ, એટલે બધા વિડીયોમાં પણ જોવે કે તમને શું તકલીફ હતી, આઈડિયા આવે.
હા.
આ છે ને આપણા શરીરનું આખું આ કંકાલ તંત્ર, આપણે ઇંગ્લિશમાં, ગુજરાતીમાં કહીએ તો, ઇંગ્લિશમાં આપણે એને સ્કેલેટલ સિસ્ટમ કહીએ.
હમ. હા. હમ.
તો આ છે ને આમાં આપણા આ બધા હાડકાં છે, એમાં મેઇન જે આપણે તકલીફ છે એ આ કમર છે, બરાબર?
હમ. હા.
એમાં આ જે કમર છે એમાં કમરના આ બે મેઇન થાપાના હાડકા અને આ કમરના મણકા, એ મણકા આવી રીતના જોડાયેલા હોય બધા, બરાબર?
હમ. હા. હમ.
તો એમાં તમે પડી ગયા તો પડી ગયા ને તો એ આ જે વચ્ચે મેઇન સેક્રમ અને આ જે પેલ્વિક બોન છે એની વચ્ચે આ સાંધો આવે, એ સાંધામાં તમને મિસએલાઇનમેન્ટ થઈ ગયું.
હા. હમ. હમ. હા. ઓકે.
તમને કોઈ ગાદી ખસી નથી, કોઈ મણકા ખસ્યા નથી, કોઈ બીજું કોઈ તકલીફ નથી.
હા, મને એવું જ કહેતા ડૉક્ટર સાહેબ કે કોઈ તકલીફ નથી, નથી ગાદીની અંદર જગ્યા થઈ, નથી ગાદી ખસી, તને કે સારું જ છે, કંઈ વાંધો નથી, એવું જ કહેતા.
હા હા, હા હા, કઈ વાંધો નથી. એટલે મેઇન શું થયું કે આ જે સાંધામાં જે તકલીફ છે ને, એ સાંધાને આપણે સમજીએ તો રાઈટ, જો અહીંયા આ સાંધો દેખાણો, હા હવે આ સાંધો દેખાણો, એ જે સાંધો છે ને એ સાંધામાં પ્રોબ્લેમ છે.
હમ. હા. હમ.
એટલે આ બોન અને આ બોન, એ બંને બોનમાં તકલીફ હોય એટલે આ બધી તકલીફ થાય.
હમ.
એટલે બે બોન દુખાવો ત્યાં છે.
અને દુખાવો ત્યાં જ હતો, ત્યાં જ હતો દુખાવો.
એટલે હવે બધા પાટા વચ્ચે મારે, અહીંયા મારે, ઉપર મારે, શું ફેર પડવાનો?
હા.
એટલે તમને આ ખાસ તમારો વિડીયો બનાવવાનું કારણ એટલું જ કે આવી જે તકલીફ છે કે જેને કમરના રિપોર્ટમાં કાંઈ આવતું નથી.
આખા રિયલી કાંઈ નથી આવતું.
હા, તમારો MRI કર્યો કે કશું કાંઈ આવશે જ.
મારો એક ખાસ ફ્રેન્ડ છે, surat છે, મુકેશ વિરાણી, એમની પણ મેં અહીં એપોઇન્ટમેન્ટ લખાવેલી છે.
હા હા હા
હવે એને હમણાં ટૂંક સમયમાં નંબર આવશે એમનો.
હા, વારો આવી જશે. હા હા,
એટલે મેં મારી તકલીફ, મારી જેવી જ એને તકલીફ છે ઘણા વર્ષોથી, એટલે મેં તું અહીંયા આવ્યો એટલે તને સારું થશે એમ.
અચ્છા, હા હા. ના, એ તો સારું તો ઉપરવાળો કરશે, એમ આપણે તો મહેનત કરી શકીએ.
ના, પણ પ્રોપર એને જે ટ્રીટમેન્ટ થાય એટલે.
હા, એટલે આપણે સરખી મહેનત કરીએ 100%. આમાં શું છે, બધાનું રિઝલ્ટ અલગ અલગ, એવું જરૂરી નથી કે આપણાથી બધાને સરખું મટી જ જાય. પણ મેઇન વસ્તુ શું છે કે આવી જો પદ્ધતિથી કે જેમાં ખબર પડે છે, કંઈક નોલેજ છે,
મારા દુખાવો જેને દુખાવો હોય એને જ ખબર હોય કેવો દુખાવો છે.
એને જ ખબર હોય કેવો દુખાવો હોય. એટલે આ સાંધામાં એસઆઈ જોઈન્ટ કહેવાય અમારી ભાષામાં, એને સેક્રોઇલિયાક જોઈન્ટ.
બરાબર.
એ સેક્રોઇલિયાક જોઈન્ટ તમે પડ્યા ને એમાં એનું મિસએલાઇનમેન્ટ થઈ ગયું, તો એને આપણે હરખું કર્યું. મેં તમને ખબર હોય તો પહેલી જ વખત કહ્યું તો મેં જો મટી ગયું, એટલે ત્યારે મટી ગયું.
હા, પહેલી જ વાર કીધું હતું.
એટલે એ તમને આમ એડજસ્ટમેન્ટ થઈ ગયું એટલે રેડી થઈ ગયું.
હા, અને ત્યારે પણ આપે કીધું હતું બીજું કઈ છે જ નહીં, કોઈ તકલીફ એવી છે નહીં.
બાકી આમ બહુ બીજું કઈ છે જ નહીં મોટી, પણ એવી તકલીફ નથી, પણ એ તકલીફ હેરાન કર્યા રાખે.
હા.
એ બહુ માઇનોર હોય, ખાલી 2 mm કે 3 mm ની જગ્યા હોય, એટલું જ મિસએલાઇનમેન્ટ થાય.
હા, એને હમ.
2 થી 3 mm મિલીમીટર એટલું જ મિસએલાઇનમેન્ટ થાય, પણ આપણી જિંદગી બગાડે.
હા, પણ હા. હા, બગાડ
બરાબર.
ચાલવામાં, બેસવામાં બહુ બધા.
એટલે આવી જે તકલીફ છે ને એવી બહુ બધાને, એવું નથી કે એકને તમને એકને જ છે, બહુ બધાને છે, પણ એ બધા રોડવા રાખે છે.
હા, રોડવે રાખે. હું પોતે કહું છું ને કે ભાઈ મને પોતે આમ એવું માનસિક તૈયારી કરી લીધી હતી, એક મગજની અંદર ગાંઠ વાળ લીધી હતી કે હવે ક્યાંય બતાવવું નથી આપણે.
ક્યાંય બતાવો નથી, ચાલે છે.
હા, એ જે છે એમનો ચલાવવાનું એમ.
બાકી અત્યારે જે મેઇન બધાને જે પ્રોબ્લેમ છે, ગાદી ખસી જાય, મણકું ખસી જાય, નસ દબાય, એ તો બધું MRI માં આવે.
હા. હા, MRIમાં મેં નહીં નહીં તો ઓછામાં ઓછા 50,000 જેવો ખર્ચો કર્યો હતો એમ MRIમાં, એક્સરેમાં, દવામાં.
પણ તમને જે તકલીફ છે ને MRI માં ના આવે. MRI. એટલે પછી દવામાં, એક્સરેમાં, રિપોર્ટ કરવામાં, બધે ટૂંકમાં
હા, પછી બંધ કરી દીધું. હવે એ જે છે એ એમનું રહેવાનું છે.
હવે નથી જવાનું. બરાબર.
એક નામાંકિત ડૉક્ટર સાહેબ છે, એમણે મને કહી દીધું કે તને નથી ગાદી ખસી કે નથી ગાદી વચ્ચે જગ્યા થઈ કે નથી તને બીજું કંઈ પ્રોબ્લેમ, કસરત કર.
પ્રોબ્લેમ. હા, આમ કસરત કરો, પણ કસરતથી મટ્યું નહીં, કઈ
હા, પણ એ પ્રોપર કસરત ન થઈ એમ.
ના થાય. હવે કરશો ને, મેન છે એ એડજસ્ટમેન્ટને સરખું કર્યું, સરખું કર્યું એટલે હવે કસરત કરો એટલે હવે રેડી થઈ જશે.
હા,
હવે રેડી થઈ જશે.
ના, ઘણી રાહત છે મને. પહેલાં સવારમાં ઉઠવું, જાગવું એટલે મારે બેસવું પડે, પથારીમાં થોડી વાર બેસવું પડે, ઊભું થવું હોય તો વિચારીને ઊભું થવાનું, બરાબર.
હા. હમ હમ.
એટલે એવું આમ કેર લેતો પણ દુખાવો હતો, હવે એ દુખાવો નથી, બિલકુલ નથી.
દુખાવો થાય. હવે મજા આવે, હવે ફ્રીમાં જેમ જવું હોય જીવવું હોય જીવી શકાય.
હા હા. પછી 5-6 કિલોમીટર હાલી જાઉં છું.
શું વાત છે, જો હજી કેવી મજા આવી ગઈ.
હા
તો શરીરના બીજા અંગો પણ હવે રેડી થવા મળે ને, એકને કારણે બીજા બધાને તકલીફ પડતી હતી, હવે રેડી થાય એટલે બધું રેડી.
હા, રેડી થઈ ગયા રેડી એમ.
વ્યવહારમાં જોવા મળે, પિક્ચર જોવા જઈ શકાય, ફરવા જઈ શકાય, મળી શકાય, જિંદગી સારી થઈ ગઈ.
હા, 100%. બહુ ઘણી, એટલે આમ ખૂબ હવે તો 100% રાહત થઈ ગઈ છે.
બસ હવે થોડું ઘણું હશે તો એ તમે કસરત કરશો એટલે મટી જશે.
હા, એ
અને કદાચ થોડું ઘણું રહેતો એ નુકસાની નહીં કરે ને, ઓલા જેવું હેરાન તો ક્યાં કરતું હતું?
નહીં, હા, પહેલા કરતા
હા, હેરાન નતું કરે. ભલે તો બરાબર. નમસ્કાર.
100% આપનો ખૂબ ખૂબ આભાર.
પણ મેઇન વસ્તુ એ છે કે આ વિડીયો ખાસ એટલે ઉતારવાનો કે આવી તકલીફ કોઈને હોય.
કારણ કે મારા જેવી તકલીફ કોઈ હોય, આ વિડીયોના માધ્યમથી હું જે જે કોઈને તકલીફ હોય એને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે 100% એકવાર મુલાકાત લો, એટલે ખ્યાલ આવે કે ભાઈ
હા, 100% શબ્દ ના વાપરી શકાય, એ ઉપર વાળો નક્કી કરે.
એ ઈશ્વરના હાથમાં છે. પણ હું એવું મારા મંતવ્ય, હું પોતાનું મારું મંતવ્ય કહું છું કે મને 100% રાહત થઈ ગઈ છે, સારું થઈ ગયું છે.
હા,
એટલે મુલાકાત લે એની ઉપરથી ખબર પડે કે ભાઈ સારું થાય છે.
મળશે કે નહીં.
5% 10% રાહત થાય તો બી એની માટે સારું જ છે એમ કોઈ બી.
ના ના, બરાબર.
બરાબર. એટલે નિલેશ સાહેબ રામાણીનો ખૂબ ખૂબ આભાર, અહીંયા પૂરા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર.
ના, એ તો બરાબર છે.
અને મને મારા ઘરની અંદર મારા મોટા ભાભીને બહુ તકલીફ હતી, એટલે પહેલાં પહેલો તો એ કે મને એમના જેટલું તો 5% દર્દ નહોતું, એમને રાહત થઈ, એટલે એ પણ હું આમ અતિ આનંદિત છું એમ.
હા, એટલે ના ના, ભગવાનની દયા.
જય શ્રી કૃષ્ણ.
ઢીલો રાખ.
પડખું ફરીને આડા સુઈ. ઢીલું રાખ. સીધા સુઈ જાઓ. બસ. હા, હવે રેડી.